બગુદરા ખાતે આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં આજે અર્જુનભાઈ મોઢવાડિયાએ મુલાકાત લીધી મંગલ મંદિર માનવ સેવા પરિવાર કે જ્યાં રસ્તે રજળતા દુઃખી નિરાધાર માનવીઓની સેવા સાથે સારવાર થઈ રહી છે ત્યાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ શુભેચ્છક મુલાકાત લીધી હતી દરેક ભગવાનને જમવાનું પણ પીરસ્યું હતું તેમણે જણાવ્યું હતું કે દિનેશભાઈ લાઠિયા કે જેઓ આ સંસ્થાના પ્રમુખ છે જે કાર્ય કરી રહ્યા છે તે ખૂબ જ સરસ છે આશ્રમની મુલાકાત લઈને ધન્યતા અનુભવી હતી હાલ પાંચસો સોળ પ્રભુજી સેવા સાથે સારા લઈ રહ્યા છે આઠસો થી વધારે લોકોને પરિવાર સાથે આ સંસ્થા મિલન કરાવ્યું હતું આજે મંગલ મંદિર માનવ સેવા પરિવાર ની મુલાકાત લીધી આમ તો હું આની પહેલા પણ બે ત્રણ વખત આવી ગયેલો કોઈ ઓળખાણ નહીં પરંતુ માત્ર સંસ્થાનું નામ સાંભળેલું અને એકાદ વખત દિનેશભાઈ સાથે વાત થયેલી અને એ વખતથી આકર્ષણ હતું તો આજે મારી ત્રીજી ચોથી મુલાકાત છે ભગવાનનું જે કામ કહેવાય એ કામ દિનેશભાઈ એકલા ની એમનો આખો પરિવાર કરી રહ્યા છે હું માનું છું કે કોઈક દૈવી કૃપા હોય આપણા ઉપર તો જ આવી સેવા કરી શકે જે પરિવાર જે લોકો પરિવારથી વિખૂટા પડી ગયા હોય દુનિયાથી થોડાક વિખુટા પડી ગયા હોય અને પોતાના નિજાનંદમાં હોય આપણે એને પાગલ કહીએ છીએ પણ એ પોતાના નિરાવી ગયા હોય છે એવા જે લોકો છે ભાઈઓ હોય બહેનો હોય બાળકો હોય કે વૃદ્ધ હોય એ બધાનો અહીંયા આશરોની એનો આશ્રમ બનાવી અને અહીંયા રહે છે અને જાતે જ દિનેશભાઈ એમની સેવા કરે છે લગભગ તમામને એ પોતે ઓળખે છે એટલું જ નહીં દિનેશભાઈ પરંતુ એ એની શું તકલીફો હતી એ પણ જાણે છે અને એમાંથી એ ફરીથી માનવ બનાવી અને એને પરિવાર સાથે જોડવાનું કામ કરે છે આ જે જેટલા પ્રભુના સંતાનો રહે છે વધારે આવા લોકો હતા એ સાજા થઈ અને ફરી પાછા પોતાના પરિવારની સાથે જોડવાનું કામ પણ આ સંસ્થાએ કર્યું છે હું એવું માનું છું કે આવા કોક જ બિરલાઓ હોય દિનેશભાઈ જેવા કે જે આ કામને પોતાનું પ્રભુએ આપેલું કામ માની અને આનંદથી કરતા હોય એ પોતે તો એમ માને છે કે હું આ સમર્પિત ભાવે એટલા માટે કામ કરું છું કે મને પ્રભુએ કદાચ આ કામ સ્વશે એવા ભાવથી થતો હોય તો જ અહીંયા રહી શકે આપણે જોઈએ છીએ કે એકાદ જે માનસિક રીતે જેને ચેલેન્જ કહી શકાય મેન્ટલી ચેલેન્જ માણસો હોય છે પરિવારમાં એકને નથી સાચવી શકતા એની જગ્યાએ આ પાંચસો સોળ હું કલાકો રોકાયો છું ઘણી વખતે પણ એક જગ્યાએથી કોઈ તોફાનનો કે ક્યાંય અવાજ ના આવે અને આ બધા જ લોકો બહુ સુમેળતી રીએ પ્રેમથી રહીએ એટલે હું ખરેખર દિનેશભાઈને અને આ એમના પરિવારજનોને અને અહીંયાના જે સમર્પિત જે બીજા ભાવકો છે એને હૃદયપૂર્વક નમન કરું છું વંદન કરું છું અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે દિનેશભાઈએ જે મિશન લીધું છે